ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં રક્ષા શક્તિ સ્કૂલનું ઉદ્ઘાટન કરતા શિક્ષણ મંત્રી. ચલાલામાં શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરના વરદ હસ્તે રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ ખુલ્લી મુકાઈ હતી. રતિ દાદા અને મહેશભાઈ સહિત સમગ્ર સ્ટાફે મહેમાનોને સન્માનિત કર્યા હતા.
સાહેબ, આજે હરિબા મહિલા કોલેજ ખાતે શિક્ષણ મંત્રીએ મુલાકાત કરી હતી, કયા પ્રકારનું આયોજન હતું?
યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત જે આ ગાયત્રી સંસ્કાર ધામ ખાતે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમાં એક પીછું વધારે ઉમેરાણું આજે કે જે ગુજરાત સરકાર દ્વારા રક્ષા શક્તિ સ્કૂલ ગર્લ્સ માટેની આજે સુંદર મજાનું ઓપનિંગ આપણા ગુજરાતના માનનીય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના હાથે થયું. દીકરીઓ માટેની સૌરાષ્ટ્રમાં આર્મી ટ્રેનિંગ સાથેની રક્ષા શક્તિ સ્કૂલ કે જે સરકારની સુંદર નેમથી શરૂ કરવા જઈ રહ્યા છીએ, એનું આજે મંગલ ઉદ્ઘાટન થયું, જે પ્રસંગે અનેકવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ખાસ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ ઉપસ્થિત રહી અને દીકરીઓને શૈક્ષણિક કીટ આપી અને ક્લાસરૂમમાં પહેલો ક્લાસ દીકરીઓનો શિક્ષણ મંત્રીના વરદ હસ્તે લઈ અને સુંદર રીતે ઓપનિંગ કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવાર દ્વારા સુંદર મજાની ગાયત્રી સંસ્કાર વિદ્યાલય, હરિબા મહિલા કોલેજ, સંસ્કૃત શક્તિ ગુરુકુળ જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં આ એક વધુ સંસ્થા રક્ષા શક્તિ સ્કૂલ કે જેનું આખું સુંદર કેમ્પસ 10.5 એકર જમીનમાં દીકરીઓ માટે બનાવવામાં આવ્યું છે, જેમાં દીકરીઓને રક્ષા શક્તિ સ્કૂલમાં ભણાવવાની સાથે આર્મીની ટ્રેનિંગ સાથે judo, karate, skating, rifle shooting, ઘોડેસવારી, swimming જેવી અનેક પ્રવૃત્તિઓ થકી ભવિષ્યમાં આ વિસ્તારની દીકરી, આપણા ગુજરાતની દીકરી એનડીએમાં જાય, સેલ્ફ ડિફેન્સ શીખીને એ પોતાનું રક્ષણ કરી શકે અને ક્લાસ 1 ઓફિસરો પણ બની શકે. સાહેબે જ્યારે દીકરીઓને પૂછવામાં આવ્યું કે તારે શું બનવું છે, ત્યારે કોઈ દીકરીએ કીધું કે મારે આર્મીનું મોટું ઓફિસર બનવું છે, મારે એનડીએનું મોટું ઓફિસર બનવું છે, મારે કલેક્ટર બનવું છે, મારે એસપી બનવું છે. એવા સપનાઓ લઈને જ્યારે છઠ્ઠા ધોરણમાં દીકરીઓ આવી છે, તો ધીરે ધીરે આ વર્ષે છઠ્ઠું ધોરણ શરૂ થશે. 6, 7, 8, 9, 10 એવી રીતે 12 ધોરણ સુધી 490 દીકરીઓ ધીરે ધીરે અભ્યાસ કરશે. આ ગાયત્રી પરિવારનું વર્ષો જૂનું સપનું આજે સાકાર થયું છે.
આ શુભ અવસરે ગઢિયા દાનેવ ધામના મહંત મહારાજ શ્રી હર્ષદ બાપુ ભગતે શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડિંડોરજીની શુભેચ્છા મુલાકાત કરી હતી અને ગાયત્રી સંસ્કાર ધામને શુભકામનાઓ પાઠવી હતી.
છે.
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલયમાં આજે શિક્ષણ મંત્રી કુબેર સાહેબ ડિંડોર પધાર્યા. આખા જિલ્લાના બધા શિક્ષકોનું એક સરસ મજાનું સંમેલન હતું. એની અંદર બધાને સરસ સુંદર વાતો થઈ. સાથે સાથે દિલીપભાઈ સંઘાણી પણ હતા, ડીઓ કચેરીના ગોહિલ સાહેબ અને ગામના આગેવાનો અશ્વિનભાઈ સાવલિયા, જંતીભાઈ અને ખૂબ વિશાળ સંખ્યાની અંદર જેને એવોર્ડ મળેલા હોય એનું બધાનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે બધાને સરસ મજાની વાતો થઈ. ડિંડોર સાહેબે પણ સુંદર વાતો કરી. બધાએ ભોજન પ્રસાદ વ્યવસ્થા મહેશભાઈએ સુંદર કરી હતી. બધા જમી અને ખૂબ આનંદથી બધા ગયેલા.
આ તકે ભારત ભૂષણ મહેશ મહેતા, શીતલ મહેતા, ડોક્ટર રતિદાદા, દિલીપ સંઘાણી તેમજ મામલતદાર સાહેબ પ્રકાશ કારિયા, ભૈલુભાઈ વાળા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સૌને મારા નમસ્કાર. મારા અમરેલી જિલ્લાના જિલ્લા પ્રવાસે હું 2 દિવસથી આવ્યો હતો અને સવિશેષ જે ઉદ્દેશ હતો, અમારા ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન સન્માન્ય રતિકાકા વર્ષોથી આ ચલાલા મુકામે શક્તિપીઠની સ્થાપના કરીને આ વિસ્તારમાં વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ કરી રહ્યા છે. સાથે સાથે મહિલા કોલેજ અને આપણી 1થી 12 ધોરણની સ્કૂલ પણ ચાલતી. મહેશભાઈ અને એમની પરિવારના તમામ બહેનો, મંજુલાબેન છે અમારા, શ્લોકભાઈ અને એમની પૂરી ટીમ આ સરસ કામગીરી કરી રહી છે. સાથે સાથે આપણા રાજ્ય સરકારનો એક અભિગમ છે કે આવનારા સમયમાં આપણી બહેનોની હિસ્સેદારી રાજ્યમાં, દેશના વિકાસમાં 50-50% થાય. એ પરમ પૂજ્ય ગુરુદેવ શ્રીરામ શર્માચાર્ય જે એમને ભવિષ્યવાણી કરી હતી નારી સશક્તિકરણની, એ સાચા અર્થમાં આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે સાર્થક કરી રહ્યા છે. એમણે સૂત્ર આપ્યું, બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી વધાવો. આ જે સૂત્ર આપ્યું છે એ સૂત્રને સાર્થક કરતા આપણી ગુજરાત સરકારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણી જે રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ, સૈનિક સ્કૂલ બહેનોની આપણે 10 જે બજેટમાં જોગવાઈ કરી હતી, એની સૌરાષ્ટ્રમાં એક પણ સ્કૂલ આજ દિન સુધી આપવામાં આવેલી નહોતી. પણ વચ્ચે મારા જિલ્લાના પ્રવાસે આ સંકુલની મુલાકાત લીધી હતી અને મને લાગ્યું કે આ વિસ્તારમાં આપણી દીકરીઓ જે છે એ આર્મીમાં જાય, નીડર બને, સાહસિક બને અને એમનું વ્યક્તિનું સારું ઘડતર થાય, નિર્માણ થાય, આપણી જો દીકરીઓ બાહોશ બને, એના માટેના અભિગમને લઈને આપણી ચોસાલા મુકામે આ જે સંકુલ છે એમાં આપણે આજે રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ આપણે આપી છે. એનું ઓપનિંગ અમારા વહીવટી તંત્રની સાથે રાખીને અને પાર્ટીના હોદ્દેદારો, વરિષ્ઠ પરિજનો બધા સાથે મળીને આજે ઓપનિંગ કર્યું અને દીકરીઓની જે 70ની જગ્યા અમે મંજૂર કરી છે એમાં થોડી 50% દીકરીઓ હાજર થઈ છે, બાકી થોડા સમયમાં હાજર થઈ જશે. આવનારા સમયમાં 6 ધોરણ, 7 ધોરણ એમ કુલ મળીને 12મા ધોરણ સુધીમાં લગભગ 490 જેટલી દીકરીઓ અહીંયા આર્મીની ટ્રેનિંગ સાથે, સૈનિક સ્કૂલની તમામ સુવિધાઓ સાથે એજ્યુકેશન પ્રાપ્ત કરીને દેશની સેવામાં જોડાશે એવી હું શુભેચ્છા પાઠવું છું. અને સન્માન્ય મહેશભાઈ અને રતિદાદા જે એ સંકલ્પને એ સાકાર કરી રહ્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. અને અહીંના તમામ જે દાતાઓ છે, ભામાશાઓનું જે કામ કરી રહ્યા છે એમને પણ શુભેચ્છા પાઠવું છું. જે ખૂટતી કડી છે એ તાત્કાલિક અહીંયા પૂરી કરવા માટે પણ નગરજનો, નગરના શ્રેષ્ઠીઓ, સમાજના શ્રેષ્ઠીઓ, જિલ્લાના શ્રેષ્ઠીઓ ત્યાં દાન આપી રહ્યા છે, એમને પણ શુભેચ્છા પાઠવું છું.
Okay sir.
બધાનો આવી.
અહેવાલ પ્રતાપવાળા, Lokarpan.